પ્રશ્ન નંબર 1. કયા દેવતાના સારથીને માતલી નામથી ઓળખવામાં આવે છે? એ પ્રદ્યુમ્ન, બી વરુણ, સી કાર્તિકેય, ડી ઇન્દ્ર. સાચો જવાબ છે ડી ઇન્દ્ર. પ્રશ્ન નંબર 2. નીચેનામાંથી કોને કલહાપ્રિય કહેવામાં આવે છે? એ ગણેશ, બી નારદ, સી શકુની, ડી શ્રી કૃષ્ણ. સાચો જવાબ છે બી નારદ. પ્રશ્ન નંબર 3. રામાયણ અનુસાર સુંદર ઘોડાઓ માટે કયો દેશ પ્રખ્યાત હતો? એ અયોધ્યા, બી ગયા, સી બાહલિક, ડી મિથિલા. સાચો જવાબ છે સી બાહલિક. પ્રશ્ન નંબર 4. વાનર કેસરી કયા પર્વત પર રહેતો હતો? એ સુમેરુ, બી મંદરાચલ, સી કિષ્કિંધા, ડી કાંચન. સાચો જવાબ છે ડી કાંચન. પ્રશ્ન નંબર 5. દુંદુભી નામના રાક્ષસને કોણે માર્યો? એ લક્ષ્મણ, બી બાલી, સી અંગદ, ડી હનુમાન. સાચો જવાબ છે બી બાલી. પ્રશ્ન નંબર 6. રાવણના સેનાપતિ વિરૂપાક્ષની હત્યા કોણે કરી? એ લક્ષ્મણ, બી અંગદ, સી હનુમાન, ડી શ્રીરામ. સાચો જવાબ છે સી હનુમાન. પ્રશ્ન નંબર 7. તક્ષક નાગના શરીરનો રંગ કેવો હતો? એ ધૂમ્ર રંગ, બી લોહીનો રંગ, સી પીળો રંગ, ડી વાદળી રંગ.
સાચો જવાબ છે બી લોહીનો રંગ. પ્રશ્ન નંબર 8. મેઘનાદને નાગપાશ નામનું શસ્ત્ર કોણે આપ્યું હતું? એ શિવ, બી ઇન્દ્ર, સી બ્રહ્મા, ડી રાવણ. સાચો જવાબ છે બી ઇન્દ્ર. પ્રશ્ન નંબર 9. જેની ટોચ કુહાડી જેવી હોય તેને શું કહેવાય? એ કોલિક, બી સિંહદાન રાષ્ટ્ર, સી ભલ્લા, ડી નાજુક. સાચો જવાબ છે સી ભલ્લા. પ્રશ્ન નંબર 10. વશિષ્ઠ ઋષિના પુત્રો દ્વારા આપવામાં આવેલા શ્રાપને કારણે નીચેનામાંથી કયો રાજા ચાંડાલ બન્યો? એ શંબુક, બી ગય, સી કુશધ્વજ, ડી ત્રિશંકુ. સાચો જવાબ છે ડી ત્રિશંકુ. પ્રશ્ન નંબર 11. સંપતિ અને જટાયુને કેટલા અંતર સુધી જોવાની ક્ષમતા હતી? અ 80 યોજન, બી 90 યોજન, સી 100 યોજન, ડી 150 યોજન. સાચો જવાબ છે સી 100 યોજન. પ્રશ્ન નંબર 12. સુગ્રીવના રાજ્યમાં રીંછની સેનાનો સેનાપતિ કોણ હતો? એ ગવાક્ષ, બી ધૂમ્ર, સી દુર્મુખ, ડી ગંધમાદન. સાચો જવાબ છે બી ધૂમ્ર. પ્રશ્ન નંબર 13. વાનર રાજા બાલી કોનો પુત્ર હતો? એ અગ્નિ, બી સૂર્ય, સી ઇન્દ્ર, ડી વાયુ. સાચો જવાબ છે સી ઇન્દ્ર. પ્રશ્ન નંબર 14. કયા ઋષિએ શ્રી રામને પંચવટીમાં રહેવાની સલાહ આપી હતી? A Vishwamitra, B Agastya, C Shaunak, D Sutikshna.
સાચો જવાબ છે બી અગસ્ત્ય. પ્રશ્ન નંબર 15. શ્રી રામે કઈ નદીના કિનારે જટાયુનો અંતિમ સંસ્કાર કર્યો હતો? A Krishna, B Godavari, C Kaveri, D Narmada. સાચો જવાબ છે બી ગોદાવરી. પ્રશ્ન નંબર 16. બાલીના પિતાએ તેમને કયા દિવ્ય આભૂષણો ભેટમાં આપ્યા હતા? એ કુંડળ, બી સુવર્ણ ભુજબંધ, સી સુવર્ણ મોતી, ડી સોનાનો હાર. સાચો જવાબ છે ડી સોનાનો હાર. પ્રશ્ન નંબર 17. કયા નક્ષત્રમાં શ્રી રામે તેમની સેના સાથે લંકા પર હુમલો કર્યો હતો? એ ઉત્તરા અષાઢ, બી ઉત્તરા ફાલ્ગુની, સી પૂર્વા અષાઢ, ડી પૂર્વા ફાલ્ગુની. સાચો જવાબ છે બી ઉત્તરા ફાલ્ગુની. પ્રશ્ન નંબર 18. પંચવટી કઈ નદીના કિનારે આવેલું હતું? A Narmada, B Tapti, C Kaveri, D Godavari. સાચો જવાબ છે ડી ગોદાવરી. પ્રશ્ન નંબર 19. રાવણ દ્વારા સીતાનું અપહરણ કરતા પહેલા લક્ષ્મણે કયા રાક્ષસનું નાક કાપી નાખ્યું હતું? એ અયોમુખી, બી ત્રિજટા, સી શૂર્પણખા, ડી સિંહિકા. આ પ્રશ્નનો જવાબ તમારે કોમેન્ટમાં લખીને કહેવાનો છે. પ્રશ્ન નંબર 20. સીતાને લંકામાંથી છોડાવવા માટે શ્રી રામને સુગ્રીવ સાથે મિત્રતા કરવાની સલાહ કોણે આપી હતી? A Marich, B Hanuman, C Neel, D Shabari.
સાચો જવાબ છે બી હનુમાન. પ્રશ્ન નંબર 21. નીચેનામાંથી કોણે રાવણને સીતાનું અપહરણ ન કરવાની સલાહ આપી હતી? એ દૂષણ, બી મારીચ, સી અકંપન, ડી શૂર્પણખા. સાચો જવાબ છે બી મારીચ. પ્રશ્ન નંબર 22. નીચેનામાંથી કયા ઋષિ બ્રહ્મલોકમાં શ્રી રામ સમક્ષ પ્રગટ થયા હતા? એ સુતીક્ષ્ણ, બી શરભંગ, સી ભારદ્વાજ, ડી અગસ્ત્ય. સાચો જવાબ છે બી શરભંગ. પ્રશ્ન નંબર 23. શ્રી રામ કોનો અવતાર હતા? એ દેવરાજ ઇન્દ્ર, બી વિષ્ણુ, સી બ્રહ્મા, ડી સૂર્ય. સાચો જવાબ છે બી વિષ્ણુ. પ્રશ્ન નંબર 24. લંકા નગરી કયા પર્વત પર આવેલી છે? એ કૈલાસ, બી સુમેરુ, સી ગંધમાદન, ડી ત્રિકુટ. સાચો જવાબ છે ડી ત્રિકુટ. વિડિયો ગમ્યો હોય તો લાઇક કરો અને અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરો.